એ હીરાભાઈ, તમે ઓલી ઝાડ માછલા મારવાની ને એમાં ભેગા થઈ ગયા, સમજી ગયા તમે?
મને તરતા આવડે છે, સારી રીતે તરતા આવડે છે. હજુ પણ આ એનડીઆરએફની ટીમ જ્યાં ન જઈ શકે ત્યાં હું ચેલેન્જ સાથે એમ કહી શકું કે હું જઈ શકું છું. પણ છતાં પણ જે આ વિસ્તારના લોકોએ જે પ્રેમ આપ્યો છે અને એના માટે મારે કદાચ ખપી જવું પડે તો એમાં પાછી પાની ક્યારે હું કરીશ નહીં. ગામના લોકો કાલે મને ખૂબ રોકતા હતા. આ સેલારભાઈ છે પોતે જ એમ કહેતા કે ભાઈ અહીંયા કોઈ જઈ શકતું નથી, તમે ન જાઓ. છતાં પણ મેં કીધું કે જો આપણે નહીં જાય તો કોઈ સાહસ નહીં કરે. દેખાવ કરવા માટે હું કાલે નતો અંદર. લોકોને વાત કરવી, અમુક લોકો એવું કહેતા પણ હોય છે કે ફોટો પડાવવા આવ્યા હોય કે કંઈ, એવું મારા જીવનમાં ક્યારે કંઈ.
અમરેલી જિલ્લાના રાજુલાના ધારેશ્વર નજીક ધાતરવડી નદીમાં ચાર જેટલા યુવકો ડૂબ્યા છે. એકની શબ મળી ગયું છે, હજી પણ ત્રણ લાપતા છે. ત્રણ સગા ભાઈઓ છે ને એક જમાઈ છે. ચાર વ્યક્તિઓને શોધવા માટે ગઈકાલે અહીંના જાંબાઝ ધારાસભ્ય હીરા સોલંકી પોતે શર્ટ કાઢીને પાણીમાં કૂદી પડ્યા હતા. હજી પણ આજે એનડીઆરએફની ટીમ છે તે આ પૂરના ધસમસતા પ્રવાહમાં તેને શોધી રહી છે. ત્યારે ગઈકાલે જે રિસ્ક કરેલું તે હીરાભાઈ સોલંકી જ આપણી જોડે છે ને આપણે હીરાભાઈ જોડે વાત કરીશું. હીરાભાઈ, ગઈકાલે તમે જે મહેનત કરી સફળતા ન મળી, પણ આજે એક શબ્દ મળી ગયું છે. આખી ઘટના કઈ રીતે ઘટી હતી વાત કરો ને.
ગઈકાલે અમને સમાચાર મળતા જ કે ચાર વ્યક્તિઓ આમાં એકબીજા એકબીજાને બચાવવા જવાના કારણે ચાર વ્યક્તિઓ આમાં ડૂબી ગયા છે એવા સમાચાર મળતા જ તાત્કાલિક જ આ સ્થળે હું પહોંચ્યો મારી ટીમ લઈને, અને આખા ગામ સાથે જ્યારે આ પાણીમાં અમે ઉતર્યા, પાણીનો પ્રવાહ ખૂબ છે. આપ જોઈ રહ્યા છો કે આ પ્રવાહમાં અંદર સુધી એનડીઆરએફની ટીમ, કાલે કોસ્ટગાર્ડની ટીમ આવી, કોસ્ટગાર્ડની ટીમ તો અંદર જઈ નહીં શકી, એવું સાહસ અમે કર્યું છે. અને સાહસ કરીને અમે અમારા રીતે અમે અમારા પ્રયત્ન કર્યા. કાલે અમને સફળતા ન મળી, પણ આજે જ એક ડેડ બોડી અમારા હાથમાં લાગી અને એને પોસ્ટમોર્ટમ માટે મોકલાવી દીધી છે. અને હજુ ત્રણ, ખૂબ મોટી આ નદી છે અને એ નદીના ક્યાં સુધી નીકળે એનું કંઈ નક્કી નથી, અને એવા પ્રયત્ન અમે કરી રહ્યા છીએ ને વહેલા તકે ડેડ બોડી મળે એવા પ્રયત્ન અમારા ચાલુ છે.
હીરાભાઈ, તમે પ્રજાના પ્રતિનિધિ છો, પરંતુ હંમેશા પ્રજાના કામ માટે હીરા સોલંકી ગમે ત્યાં કૂદી પડે છે. પાણીનો પ્રવાહ હોય, અક્ષરધામ હોય કે ગમે હોય, હીરા સોલંકી પોતાનો જીવ જોખમમાં મૂકીને પ્રજાની રક્ષા કરે છે. આવું ડેરિંગ શું?
મેં હમણાં જ એક ઇન્ટરવ્યૂમાં કીધેલું કે સાહસિક જીવન જીવો છું અને પ્રજા જ્યારે મુશ્કેલીમાં હોય, આપણા વિસ્તારના લોકો જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે એનું દર્દ સાંભળી અને સ્વાભાવિક રીતે માનવતાની દ્રષ્ટિએ ઈશ્વરે કંઈક આપણે કલા આપી હોય તો એનો સદુપયોગ થવો જોઈએ. મને તરતા આવડે છે, ખૂબ સારી રીતે તરતા આવડે છે. હજુ પણ આ એનડીઆરએફની ટીમ જ્યાં ન જઈ શકે ત્યાં હું ચેલેન્જ સાથે એમ કહી શકું કે હું જઈ શકું એમ. પણ છતાં પણ જે આ વિસ્તારના લોકોએ જે પ્રેમ આપ્યો છે અને એના માટે મારે કદાચ ખપી જવું પડે તો એમાં પાછી પાની ક્યારેય હું કરીશ નહીં. ગામના લોકો કાલે મને ખૂબ રોકતા હતા. આ સેલારભાઈ છે પોતે જ એમ કહેતા કે ભાઈ અહીંયા કોઈ જઈ શકતું નથી, તમે ન જાઓ એમ. છતાં પણ મેં કીધું કે જો આપણે નહીં જાય તો કોઈ સાહસ નહીં કરે. અને આ તો જેના ઘરના વ્યક્તિ ગયા હોય ને એને એ જો એના ઘરના વ્યક્તિઓ ના પડ્યા છે, બેઠા છે, જ્યાં સુધી આ ડેડ બોડી નહીં મળે ને ત્યાં સુધી એ લોકો ઘર મોઢામાં પાણી નહીં નાખે. એ એ બધું જોઈને પણ આપણે આ એને એને એવું લાગવું જોઈએ કે કોઈ મહેનત કરવા વાળું છે અહીંયા. સરકારની આખી ટીમ, એમાં એનડીઆરએફ હોય, ફાયર બ્રિગેડ હોય, મામલેદાર હોય, તાલુકા વિકાસ અધિકારી હોય, પોલીસગણ હોય કે આ ગામના આગેવાનો હોય, આવા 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 બનાવ બને ત્યારે માનવતાની દ્રષ્ટિએ એક સાથે મળીને બધા પૂરતા પ્રયત્ન કરે છે. વહેલી તકે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે વહેલી તકે બીજી પણ ડેડ બોડીઓ મળી જાય એવા પ્રયત્નો આપણે ચાલુ છે.
સાહેબ, આ નદીનો પ્રવાહ છે, આ પ્રવાહ ક્યાંથી ક્યાં સુધીનો છે, કેટલા સમયમાં શોધખોળ થઈ શકે એવું તમે આશા સેવી રહ્યા છો?
આનું કાંઈ નક્કી ન હોય. હું સમજી શકું છું ત્યાં સુધી કોઈ પણ પાણીમાં વ્યક્તિ ડૂબ્યો હોય તો એ પાણીમાં ઉપર આવતા એને ફોર્ટી એઇટ અવર તો લાગે લાગે ને લાગે જ. આ તો એટલા માટે આપણે મહેનત પણ કરી રહ્યા છે કે વહેલી તકે એના પરિવાર જે બિચારા દુઃખ અનુભવી રહ્યા છે, વહેલી તકે એની બોડી મળી જાય એવો પ્રયત્ન આપણે, એક મળી ગઈ, હજુ કદાચ મળી જાય તો એવો પ્રયત્ન આપણે ચાલુ છે.
હીરાભાઈ, છેલ્લો સવાલ, આખી જે વિધાનસભા છે, આ વિધાનસભામાં પરમ દિવસે તમે ઊંચિયા ગામમાં પચાસ જણા રેસ્ક્યુ કરીને આવ્યા હતા, પચાસ જણાને બચાવ્યા. આવી રીતે જીવ જોખમમાં મૂકીને રાજનેતા હોવા છતાં તમે ફિલ્ડમાં જ રહો છો, ગ્રાઉન્ડ પર જ હંમેશા નેતા તમે જોવા મળો છો, આનું કારણ શું આખું?
આ તો નિમિત્ત બનાવ્યા હોય ને ભગવાન, આપણે આપણે નિમિત્ત બની રહ્યા છે, કોઈ નાયક કોઈ એવું નહીં. ને ઈશ્વરે જેના ભાગમાં નિમિત્ત તરીકે આપણે બનાવ્યા હોય ત્યારે આપણી ફરજ જે છે એ નિષ્ઠાથી આપણે એની ફરજ બજાવવી જોઈએ. દેખાવ કરવા માટે એવું કાલે નથી અંદર લોકોને વાત કરવી. અમુક લોકો એવું કહેતા પણ હોય છે કે ફોટો પડાવવા આવ્યા હોય કે કંઈ, એવું મારા જીવનમાં ક્યારેય કર્યું નથી. મેં અગાઉ પણ આ જ વાત કરી હતી કે ક્યારેય આવું કામ હું કરીશ નહીં.
નિષ્ઠાથી અમે પૂરતી મને પ્રયત્ન કરીએ કે નિષ્ઠાથી જે કાર્ય કરીએ એ કરીએ. અને આ જ કારણે આજે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે લોકો સહયોગ આપી રહ્યા છે.
એ તો જોઈએ કે ફોટા પાડવા માટે હીરા સોલંકી ક્યારે આવો પ્રયત્ન કરતા. અક્ષરધામ હોય, આતંકવાદી હતા ત્યારે પણ હીરા સોલંકી ત્યાંની સામે ઝઝુમ્યા હતા, ત્યારે પ્રજા માટે તો હીરા સોલંકી લડી રહ્યા છે. તમારી આખો આશય શું છે? આખો પ્રજા માટે શું નવું કરવાનું?
નહીં, આક્ષેપ યાદ છે કે આવું આવું જ્યારે જ્યારે બનાવ બનતા હોય ત્યારે એમના પડખે ઊભા રહેવાના પ્રયત્ન અમે નથી આમ બોલીએ છીએ કે ભાઈ ભગવાન ન કરે કદાચ હારા પ્રસંગમાં અમારા તમારા પડખે નહીં ઊભા રહી શક્યા હોય, પણ ભગવાન ન કરે ક્યારેક એવો પ્રસંગ આવે ત્યારે તમારો જમણો અંગ બનીને અમે તમારા પડખે ઊભા રહીશું. તો એ આવા જ પ્રસંગો હોય જેમના એના જમણો અંગ બનીને એને લાગે કે નહીં અમારો પ્રતિનિધિ અહીંયા ઊભો છે, ત્યારે અમારી આમાં કાંઈ ચિંતા નથી અમને કે અમારે વહેલી તકે આની જે કાંઈ મદદ જોતી હશે મદદ અમે કરીશું, એને વિશ્વાસ સાથે એ કહી શકે એ માટે આ કાર્ય અમે કરી રહ્યા છીએ.
પ્રજાના અસલી પ્રતિનિધિ તરીકે હીરા સોલંકી છે એ અસલી હીરો સાબિત થઈ રહ્યા છે. અને જે રીતે અત્યારે હજી ત્રણ જેટલા ડૂબ્યા છે એ લોકોનો જ્યાં સુધી શબ નહીં મળે ત્યાં સુધી હીરા સોલંકી આ સ્થળ પર રહે છે અને પ્રજાનો સાચા લોકપ્રતિનિધિ તરીકે હીરા સોલંકી સાબિત થઈ રહ્યા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.